જો નાનજીભાઈ વાત કરવામાં આવે, જો સાંતલપુર તાલુકામાં જે વિભાજનની વાત છે, તો એક ખૂબ સારો વૈકલ્પિક કહી શકાય અને સારું કહેવાય એમ.
હા હા
કારણ કે સાંતલપુરના જે અંતરિયાળ ગામોના વિસ્તાર, અંતરિયાળ ગામોના જે લોકો છે, એ લોકોને ધારો કે વહીવટી કામ માટે જે વારાહી આવવું પડે, એ વારાહીનું અંતર એક બહુ દૂર અંતર.
એરિયા મોટો છે ને.
પાટણ જિલ્લાનો જે અમારો સાંતલપુર તાલુકો આવ્યો છે, જે સાંતલપુર તાલુકાનો વારાહી અને સાંતલપુર બંને મથકો આવ્યા છે, જેમાં વારાહી ખાતે ઓફિસો છે અને સાંતલપુર તાલુકો કહેવાય છે. પરંતુ સાંતલપુર અને વારાહી બંનેને અલગ તાલુકાઓ બનાવવામાં આવે તો સાંતલપુરની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારો ધારો કે પીપરાળા છે, જાખોત્રા છે, એવાલ છે, જે આ લોકોને મુખ્ય મથક વારાહી ખાતે પહોંચતા 80થી 85 કિલોમીટરનો રસ્તો કાપીને
અને ખાતર પણ મારી ગુજરાત સરકારને પણ વિનંતી છે કે બંને સાંતલપુર અને વારાહીને તાલુકાનો દરજ્જો આપી અને વહીવટી તંત્રોને અલગ અલગ રીતે.
સાંતલપુર તો છે પણ પરંતુ એમાંથી વિભાજન થઈ અને વારાહી તાલુકો બનાવવામાં આવે, બરાબર ને?
એટલે વારાહી તાલુકો બનાવવામાં આવે એટલે વારાહીની જે વારાહીના આજુબાજુની પ્રજા છે તો એ વારાહીથી વહીવટ કરી શકે, વહીવટી પ્રક્રિયાઓ કરી શકે. તો
અને હકીકતમાં બનવો જોઈએ, કારણ કે એ બહુ દૂર પડે છે ને આ નજીક હોય તો કામ પણ થઈ શકે એમ કે કોઈ લાભો લઈ શકે. ટેક્સ ભરવો પડે છે. આ મનુભાઈએ વાત કરી છે કે અમુક આવા બધું તકલીફ પડતી હોય છે, પણ અમારે સરકારમાં વિશ્વાસ છે કે 100% આ તાલુકો બનવો જોઈએ.
ગુજરાત રાજ્યની કેબિનેટ જે મંત્રીની બેઠક હતી તેમાં જે 15થી 17 તાલુકાઓ છે તેનું વિભાજન કરવા માટેની સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાને પણ એક નવો તાલુકો બનાવવામાં આવે તેવી સ્થાનિક જે રહીશો છે તેમની માગણી છે. ત્યારે આજે આપણી સાથે છે વરિષ્ઠ આર.કે. બારોટ કે જેઓ એડવોકેટ છે, વરિષ્ઠ પત્રકાર છે કે જેઓ મનુભાઈ ડાભી છે, વિક્રમભાઈ ઠાકોર છે જેઓ સ્થાનિક કાર્યકર્તા છે. આપણી સાથે છે મુકેશભાઈ કે જેઓ ભાજપના કાર્યકર્તા છે, તેમની સાથે સંવાદ કરીશું કે આજે વિભાજન થવાનું છે એમાં સાંતલપુર તાલુકાનો સમાવેશ કેવી રીતે કરવામાં આવે. તમારો પરિચય આપો મનુભાઈ.
મારું નામ છે મનુભાઈ ઠક્કર, રાધનપુર સાંતલપુર. વર્ષોથી પત્રકાર ક્ષેત્ર સાથે હું સંકળાયેલો છું. આ વિસ્તારના નાના મોટા અવાજો ઉઠાવવાનો ઘણી વખત કામ કર્યું છે. ત્યારે અત્યારે ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતના 33 જિલ્લામાંથી 17 તાલુકાઓને નવું અસ્તિત્વમાં આપવામાં જે કેબિનેટમાં મંજૂરી એ આપી છે, તેને લઈને વાત કરીએ તો પાટણ જિલ્લાનો જે અમારો સાંતલપુર તાલુકો આવ્યો છે, જે સાંતલપુર તાલુકાનો વારાહી અને સાંતલપુર બંને મથકો આવ્યા છે, જેમાં વારાહી ખાતે ઓફિસો છે અને સાંતલપુર તાલુકો કહેવાય છે. પરંતુ સાંતલપુર અને વારાહી બંનેને અલગ તાલુકાઓ બનાવવામાં આવે તો સાંતલપુરની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારો ધારો કે પીપરાળા છે, જાખોત્રા છે, એવાલ છે, જે આ લોકોને મુખ્ય મથક વારાહી ખાતે પહોંચતા 80થી 85 કિલોમીટરનો રસ્તો કાપીને આવવું પડે છે અને એટલો ને એટલો રિટર્ન જવું પડે છે. એટલે 170 કિલોમીટરનો રન કાપી અને તાલુકા પંચાયતની કચેરીએ પહોંચવું પડે છે. તો અત્યારે મુખ્યમંત્રીશ્રીએ આજે જાહેરાત કરી તે આવકારવા લાયક છે, પરંતુ આની અંદર સાંતલપુર અને વારાહી બંને અલગ તાલુકા પંચાયત બને તો સાંતલપુરની જનતાને ખૂબ આનો લાભ મળી શકે.
આપણી સાથે જે એડવોકેટ આર કે બારોટ, તેમની સાથે પણ સંવાદ કરીશું. આર કે બારોટ સાહેબ, આજે વાત કરવામાં આવી 33 જિલ્લાઓના નવા જે તાલુકાઓ છે એ અસ્તિત્વમાં આવે તો રાધનપુર, સાંતલપુર અને વારાહી, આ વિશે શું કહેશો તમે?
આમ તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમના વિચારો જ એવા હતા કે પ્રજાને ખૂબ સરળતાથી વહીવટી તંત્ર સાથે તાલમેલ આવે, પ્રજાને ઓછા ખર્ચે વહીવટી કચેરીઓમાં જઈ શકે અને પ્રજાના સુખકારી માટે અનેક નિર્ણયો ગુજરાત સરકારે લીધા છે. એવા સંજોગોમાં 17 તાલુકાની જે જાહેરાત કરવાની વાત છે, એની સાથે સાથે મારું પણ એવું માનવું છે કે કદાચ સાંતલપુર અને વારઈને જો તાલુકાનો દરજ્જો આપવામાં આવે તો ત્યાંની પ્રજાને વહીવટી સરળતાની ખૂબ ખૂબ સુખાકારી રહેશે. અને વહીવટી સરળતાને ખાતર પણ મારી ગુજરાત સરકારને પણ વિનંતી છે કે બંને સાંતલપુર અને વારઈને તાલુકાનો દરજ્જો આપી અને વહીવટી તંત્રોને અલગ અલગ રીતે.
સાંતલપુર તો છે પણ પરંતુ એમાંથી વિભાજન થઈ અને વારાહી તાલુકો બનાવવામાં આવે, બરાબર ને?
એટલે વારઈ તાલુકો બનાવવામાં આવે એટલે વારઈની જે વારઈના આજુબાજુની પ્રજા છે, તો એ વારઈથી વહીવટ કરી શકે, વહીવટી પ્રક્રિયાઓ કરી શકે તો એને સરળતા રહેશે.
એટલે
સાંતલપુર તાલુકાની અને સાંતલપુર તાલુકાના જે છેવાડા ગામના લોકો છે, તો એ સાંતલપુરી વહીવટી કચેરીઓ હોય તો એમની સાથે એ નજીક, એમને નજીક પડશે. એટલે આખીર તો ગુજરાત સરકારનો એક જ મિશન છે કે પ્રજાને કોઈ પણ પ્રકારે સુખ પહોંચવું પડે.
બરાબર. તો આજે સાંતલપુરના જે ગામડાઓ છે એ કેટલા અંતરે છે? વિભાજન કદાચ થાય તો એમને નજીક પડે.
આમ તો આમાં શું છે કે સાંતલપુર દાખલા તરીકે પીપળા અને વારઈ આવવું હોય, તો એ પીપરાળા અને વારઈ મારા માનવા પ્રમાણે 70-75 કિલોમીટર થઈ જાય.
પીપળાડા છે. બરાબર, તો કેટલા કિલોમીટર? બરાબર, સાંતલપુર થાય એટલે નજીક થઈ જાય.
અને સાંતલપુર અને વારઈ એ 50 કિલોમીટર થઈ જાય.
અચ્છા અચ્છા અચ્છા
બરાબર. તો લોકોને જો આ રીતે વિભાજન થાય તો ખૂબ સરળતા રહેશે.
નજીક પડે.
અને કરવું જોઈએ.
બરાબર બરાબર.
અને આ પ્રજાના હિતનું કામ છે.
બરાબર. વરિષ્ઠ પત્રકાર મનુભાઈને આપણે પૂછીશું કે વારઈ સાંતલપુર ભલે તાલુકો છે અને વારઈની જે કચેરીઓ છે સાંતલપુર તાલુકાની એ વારઈ છે, તો એ કદાચ સાંતલપુર તાલુકો બનાવવામાં આવે તો ત્યાં નજીક પડે ને આ બધું?
વાત કરીએ તો સાંતલપુર તાલુકાનું બોર્ડરનું એવાલ ગામ, જેને 85 કિલોમીટરે એક સામાન્ય દાખલો લેવો હોય તો વારે આવવું પડે, ટોલ ભરવો પડે અને 85 કિલોમીટર આવવા માટેનું 150થી 200 રૂપિયા ભાડું થતું હોય, એમને જમવાનો ખર્ચો થતો હોય અને આખો દિવસ બગડતો હોય.
બરાબર. હમ
એટલે એની જગ્યાએ જ્યારે સાંતલપુરમાં દરેક કચેરીઓ હોય અને તાલુકાનો દરજ્જો અલગ મળે તો એ 15-20 કિલોમીટરમાં એમનું કામ પતાવી 2 કલાકમાં જતા રહે. સાંતલપુર તાલુકાના 71 ગામો આવેલા છે, તો સાંતલપુર આજુબાજુના જે 35 જેવા ગામો છે તેમને ત્યાં કચેરીઓ આપી અને તાલુકો સાંતલપુર બોલાવે અને આ બાજુના જે 36 ગામો છે તેને દરજ્જો વારાઈ આપે તો બંને તાલુકાના લોકોને સારી રીતે કામ થઈ શકે. તાજેતરની વાત કરીએ તો હમણે પૂર આવ્યું હતું ત્યારે તંત્ર બધું કચેરીઓ વારાહી હતી અને સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી, ત્યારે તંત્રને પહોંચતો ખૂબ સમય લાગ્યો હતો.
હમ
લોકોને જ્યારે સગવડ મળે એ સગવડમાં થોડી વિલંબ પડ્યો હતો, પણ ત્યાં સાંતલપુરમાં જ આ કચેરીઓ તો ચોક્કસ લોકોને ત્યાં લાભ મળી શકો અને સાંતલપુરનો વિકાસ પણ થશે, ત્યાં તાલુકાનું સેન્ટર બને તો.
બારોટ સાહેબ, રાધનપુર વિસ્તારમાં જો વિભાજન થાય તો અહીંયા અલગ તાલુકો બને એવી શક્યતા કે મોટો વિસ્તાર ખરો રાધનપુર
રાધનપુર તો તાલુકો તો છે જ.
છે જ, અને એમાંથી અલગ જે વિસ્તરણ કરવામાં આવે અથવા તો અલગ વિભાજન કરવામાં આવે તો?
ના, રાધનપુર તાલુકાનું ના, રાધનપુર તાલુકાના ગામડાઓ
ગામડા કેટલા છે અહીંયા રાધનપુર તાલુકાના? 46? અચ્છા, 50 જેટલા ગામડાઓ છે કદાચ, 46 પંચાયતો છે.
હા 50 જેવા ગામડાઓ છે, પણ અહીં તો હું માનું ત્યાં સુધી અહીં જરૂરિયાત નથી.
જરૂરિયાત ઓછી છે, પણ સાંતલપુર તાલુકામાં તો જરૂરિયાત ખરી ને,
હા, પણ સાંતલપુર તાલુકામાં તો જે છેવાડાનો વિસ્તાર છે, અતિ પછાત વિસ્તાર છે, સરહદી વિસ્તાર છે, તો ત્યાં લોકોના વિકાસ માટે પણ આ જરૂરી છે.
સરહદી વિસ્તાર છે. બરાબર, પાછું બહુ દૂર થાય આ લોકોને. બરાબર બરાબર.
અને અહીં પણ પ્રજા વધશે, ગામડાઓ વધશે, વિસ્તાર વધશે, વસ્તી વધશે, તો જરૂરિયાત પ્રમાણે હું માનું છું કે સરકાર એ ધ્યાન રાખતી જ હોય છે અને 100% રાધનપુરને પણ જેટલો ફાયદો થશે એટલો આપશે.
અચ્છા, એટલે પાટણ જિલ્લામાં આપણે એક સાંતલપુરને વિભાજન થાય તો ફાયદો થાય, બરાબર ને?
પણ આ કરવું જોઈએ, એ કરવું જોઈએ, એ મારી પણ વિનંતી.
આ 17 તાલુકાનું જે છે એમાં આપણે સાંતલપુરનો પણ સમાવેશ કરવો જોઈએ.
હા, એ કરવું જોઈએ તો બંને એ છેવાડાના માનવીઓને એ સુખ મળશે.
આર કે બારોટ સાહેબ, આ જે બનાસકાંઠા જિલ્લો છે એ પણ મોટો વિસ્તાર છે, તો તેમાં પણ જરૂર ખરી ને? આમ તો સરકારે કીધું જ છે આ વખતે
આમાં શું છે કે આ બાબતોમાં સરકાર સતત ચિંતા કરે જ છે.
કરે છે. બરોબર
સરકાર એટલી બધી ચિંતા કરે છે કે આખીર તો સરકારનો અભિગમ એક જ છે, માનવીય અભિગમ જ છે કે વ્યક્તિને તકલીફ ના પડવી.
બરાબર બરાબર.
તાલુકાથી જોડાયેલો માણસ રહે, એની સુખાકારી માટે એને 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 હોસ્પિટલ મળે, એને શિક્ષણ મળે, આ દરેક વસ્તુ છે ને એ સરકાર સતત એને ચિંતન અને ચિંતા કરતી જ હોય છે.
હમ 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 કારણ કે છેવાડાના ગામડા બહુ ઘણા કિલોમીટરથી કાપવા પડતો હોય છે, વારે આવવું પડતું હોય છે.
હા, છેવાડાના ગામડાઓ, હા
ભલે સાંતલપુરનો તાલુકો છે, પરંતુ જે વારઈ એ લોકો કચેરીઓ તો વારઈ જ છે અને વારઈ બહુ દૂર થતું હોય છે.
હા, પણ એ પ્રજાના સુખ માટે આ સરકાર ઉપર મને તો વિશ્વાસ છે અને અને ઘણા બધા પ્રયત્નો કર્યા જ છે. દરેક બાબતોમાં જ્યાં જ્યાં સરકારને એવું લાગ્યું કે ફેરફારો કરવા જેવા છે ત્યાં કર્યા જ છે.
બરોબર. હવે બરોબર.
અને આમાં પણ થશે.
હવે આપણી સાથે છે મુકેશભાઈ કે જેઓ અગ્રણી છે, તેમની સાથે પણ આ જે તાલુકા છે તે વિશે પૂછીશું. શું છે મુકેશભાઈ, આ તાલુકાની વાત છે?
તાલુકામાં જે આપણે વાત કરી કે સાંતલપુર તાલુકો બનવો પડે, ના ના, અને બનવો જોઈએ હકીકતમાં, અને લોકોની માગે છે. પણ આ વિશે અમારા પાર્ટીમાં ધારાસભ્યશ્રી છે, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી સાહેબ છે, એમના લોકોએ બધા માગ કરે અને 100% બનતા હોય તાલુકો બનશે એવો અમારી પાર્ટીમાં અમને વિશ્વાસ છે. અને હકીકતમાં બનવો જોઈએ, કારણ કે એ બહુ દૂર પડે છે અને આ નજીક હોય તો કામ પણ થઈ શકે એમ, કે કોઈ લાભો લઈ શકે. ટેક્સ ભરવો પડે છે. આ મનુભાઈએ વાત કરી છે કે અમુક આવા બધું તકલીફ પડતી હોય છે, પણ અમારે સરકારમાં વિશ્વાસ છે કે 100% આ તાલુકો બનવો જોઈએ.
મુકેશભાઈ, પાટણ જિલ્લાના સાંતલપુર સિવાય બીજા કોઈ તાલુકાનો કોઈ સમાવેશ થાય, કોઈ મોટો વિસ્તાર ખરો
બસ સાંતલપુર ના, પાટણ જિલ્લામાં સમાવેશ થયો નહીં, કારણ કે રાધનપુર તાલુકો આવી ગયો, આપણે આ વારી રીતનું કહીએ છીએ.
પાટણ જિલ્લામાં?
પણ સાંતલપુરની ખાસ હાલ માગ છે લોકોની એવી કે સાંતલપુર તાલુકો બને ને તો પબ્લિક હેરાન ઓછી થાય. અને વિશ્વાસ છે અમારી પાર્ટીમાં, કારણ કે પાર્ટી આનું ધ્યાન દોરશે ને બનતા તાલુકો બનાવશે. અમારા ધારાસભ્યશ્રી છે, અમારે સાંસદ ભરતસિંહ ડાભી સાહેબ અત્યારે જાગૃત છે, એટલે આ 100% આ નિર્ણય લેવડાવશે ખરી, અમને એટલો વિશ્વાસ છે.
અને આવનારી જે ચૂંટણી છે એમાં પણ ફાયદો થાય ને કદાચ આ થાય તો?
હા, ચૂંટણીમાં 100% ફાયદો થાય અને ફાયદો રહેશે, કારણ કે જો તાલુકો બની જાય ને તો આજુબાજુ લોકોને તકલીફ ના પડે. પણ વિશ્વાસ છે એટલો કે કારણ કે પાર્ટી અમારી અત્યારે બહુ મજબૂત છે અને કામ બહુ વિકાસના છે, તાલુકા લેવાના કામ જોરદાર અત્યારે થઈ રહ્યા છે. કારણ કે આજે પૂર આવી વખતે પણ અમારી સરકારે બહુ મદદ કરી છે એટલે લોકો સુધી પહોંચી છે. સાંતલપુર જવામાં બહુ તકલીફ હતી, પણ તો છતાં જોખમીને રીતે કામ લીધું છે.
મુકેશભાઈ, સરકારે તો થરાદ જે બનાસકાંઠા જિલ્લો છે એને થરાદનું પણ વિભાજન કર્યું હતું, એનું તો કોઈ હજી ઠેકાણું નથી.
અને એ પણ થઈ જશે, સમય આવશે એટલે આ એ પણ સાંતલપુર તાલુકો બનશે. અમારી પાર્ટી બનતા ભરતસિંહ ડાભી સાહેબ સાંસદ છે, લોકોની માંગ છે પૂરી કરશે.
પણ સરકાર જ્યારે જાહેરાત કરે એના પછી આ તો ખરેખર એનું વિભાજન થવું જોઈએ, કારણ કે લોકોને પછી વિશ્વાસ ઉઠી જાય ને.
ના ના, હવે ધ્યાનને વાત આવી છે અને લોકોની માંગ છે, કારણ કે સાંતલપુરના લોકો અત્યારે માગણી કરી રહ્યા કે અમારો તાલુકો બને તો આજુબાજુ વિસ્તારમાં જે ગામડા આવેલા છે બહુ વારે બહુ દૂર પડે એમને, બરોબર.
મુકેશભાઈ, હું બનાસકાંઠાની વાત કરું છું, કેટલા સમયથી વિભાજન માટે સરકારે કહ્યું છે, પરંતુ અત્યારે હજી સુધી એનું વિભાજન થયું નથી.
ના ના, એ વિભાજન થઈ જશે, સરકારના ધ્યાને છે, લોકોએ બધા આગેવાને રાજકીય રીતે માંગ કરી જ છે, બરોબર. સમય આવશે તો પણ અમારી પાર્ટી જરૂર 100% કરશે, તો અમને વિશ્વાસ છે અમારી પાર્ટી ઉપર.
મનુભાઈ, આપણી સાથે મનુભાઈ હવે ચર્ચા કરશે. મનુભાઈ, જે પાટણ જિલ્લાના બીજા કોઈ વિસ્તાર હોય, ધારો કે ચાણસ્મા વિસ્તાર છે અથવા તો સિદ્ધપુર વિસ્તાર છે, તો આ જે પાટણ જિલ્લામાં સાંતલપુર એકને જ જરૂરિયાત છે કે પછી બીજા કોઈ તાલુકાને પણ?
નહીં, ચાણસ્મા પણ અલગ તાલુકો છે, સિદ્ધપુર પણ અલગ તાલુકો છે અને પાટણ જિલ્લાના જે જે તાલુકાઓ આવેલા છે ત્યાં તેમના મર્યાદિત ગામ છે. ધારો કે સમી શંખેશ્વર અલગ પડ્યું તો 35 35 33 ગામોની વહેંચણી થઈ ગઈ. હારીજ તાલુકો છે ચાણસ્મા, એટલે એક જ પાટણ જિલ્લાનો એવો વિસ્તાર છે.
આ મોટો વિસ્તાર છે.
મોટો વિસ્તાર છે અને 100 કિલોમીટર રેન્જનો વિસ્તાર છે.
આ રે સરહદ.
તાલુકોથી ગામડીય ક્ષેત્ર 100 કિલોમીટરની લાંબી લાંબી પટ્ટી છે.
એટલે જરૂરિયાત ખરી.
જરૂરિયાત છે અને કદાચ મને એવો વિશ્વાસ પણ છે કે આજે 17 નામો આવ્યા છે એમાં સાંતલપુર પણ હોઈ શકે.
અચ્છા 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 અને માગણી પણ છે ને આ લોકોની?
ઘણા સમયથી માગણી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષની પણ આ સાંતલપુર તાલુકો અલગ પડે એવી પ્રયત્ન છે, ધારાસભ્યનો પણ છે અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મારે અત્યારે વાત થઈ ઘણી પહેલા, ત્યારે કે આ વાત અમારા ધ્યાનમાં આવી છે અને અમે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરવાના છીએ અને મુખ્યમંત્રી સાહેબ ઉપર સાંતલપુરના ભાજપના કાર્યકર્તાઓને વિશ્વાસ છે કે સાંતલપુર અને વારી અલગ તાલુકો બનાવશે.
અચ્છા, હવે આપણી સાથે બીજા એક મિત્ર આવ્યા છે, ભાઈ વિક્રમભાઈ ઠાકોર છે, જેઓ સાંતલપુર તાલુકાના લોધરા ગામના છે અને ભાજપમાં કંઈક એમનો હોદ્દો છે. તમારો પરિચય આપો ને દર્શક મિત્રોને. વિક્રમભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ વિક્રમભાઈ ઠાકોર, જિલ્લા ભાજપ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ, કિસાન મોરચા.
વિક્રમભાઈ, આ જે વિભાજનની વાત છે તાલુકાઓના, એમાં સાંતલપુર તાલુકાની કેટલી જરૂરિયાત છે?
જો નાનજીભાઈ વાત કરવામાં આવે, જો સાંતલપુર તાલુકામાં જે વિભાજનની વાત છે તો એક ખૂબ સારો વૈકલ્પિક કહી શકાય અને સારું કહેવાય એમ.
હા હા
કારણ કે સાંતલપુરના જે અંતરિયાળ ગામોના વિસ્તાર, અંતરિયાળ ગામોના જે લોકો છે એ લોકોને ધારો કે વહીવટી કામ માટે જે વારાહી આવવું પડે, એ વારાહીનું અંતર એક બહુ દૂર અંતર કહેવામાં આવે.
એરિયા મોટો છે ને. બહુ દૂર થતું હોય છે. હા,
અને એક આ સારી વાત છે, વિભાજન થઈને તાલુકાનો દરજ્જો સાંતલપુર મુકામે આપવામાં આવે.
એટલે 33 જિલ્લાઓમાંથી નવા જે તાલુકાઓ છે એ અસ્તિત્વમાં આવે તો સાંતલપુર તાલુકાને એક તાલુકો બનાવવામાં આવે, બરાબર ને?
હા, 100% સારી વાત છે એમ.
બરાબર. સાંતલપુર તાલુકાના જે છેવાડાના ગામો છે એ કેટલા કિલોમીટરના અંતરે થાય છે?
નાનજીભાઈ, જો કે સાંતલપુર તાલુકાના એવાલ છે, વહુવા છે, બકુતરા છે, પીપરાળા છે, એ લોકોને વારાહી આવવું હોય તો અંદાજિત 70થી 80 કિલોમીટર જેટલું અંતર થાય, બરાબર.
80 કિલોમીટર
એને લઈને જો કે ધારો કે એક વ્યક્તિને આવવું હોય અહીંયા વારાહી, તો એક પર વ્યક્તિએ 100 રૂપિયા ભાડું પણ થતું હોય છે.
ના થતું હોય છે અને સમય બગડતો હોય.
ત્યાંથી એ લોકો આવે એટલે બીજા અંદાજિત 500 રૂપિયા જેટલું ખર્ચ એક વ્યક્તિને આવતું હોય અહીંયા વિસ્તારમાં, અને આખો દિવસ બગડે, બરાબર.
પાછો આખો દિવસ બગડે, સમય બગડે. બરાબર.
અને બીજી નાનજીભાઈ એ વિસ્તાર છે કે ધારો કે મારો સાંતલપુર તાલુકાનું લોધરા ગામ, લોધરા ગામને વારાહીમાં છે એ જગ્યાએ જો રાધનપુરમાં સમાવેશ કરવામાં આવે, રાધનપુર લોધરા છે, દહીસર છે, ગાંજેસર છે, બોવડા, આ ગામોને જો રાધનપુરમાં સમાવેશ કરવામાં આવે તો અમારે પણ જે
હમ હમ હમ
ડોક્યુમેન્ટની જો પ્રોસેસ છે એ સારી રીતે થઈ શકે, કારણ કે અમારે જો વારાહી આર્થિક વ્યવહાર છે બધો એ રાધનપુરથી થતો હોય છે.
આ એ થોડું ઝડપી ઝડપી થાય એને. અચ્છા, અને સરકારને પણ ફાયદો થાય ને, આ એક નવો એક તાલુકો બને એટલે.
આ સરકારને અને પક્ષને પણ ઘણો.
એ તમને પૂછું, બરાબર. અને આ જે સાંતલપુર તાલુકાના જે કેટલા ગામો છે, ધારો ધારો કે આ વિભાજન થાય તાલુકાઓનું, તો એમાં કેટલા ગામડો જે બનાસકાંઠાના સાંતલપુરમાં આ રીતે બની શકે?
આ 100% નાનજીભાઈ, જો કે સુઈગામ તાલુકાનું વાઘપુરા ગામ છે, બરાબર, એ રાધનપુરમાં સાંતલપુરમાં લઈ શકાય, રાધનપુરમાં લઈ શકાય, જો કે એવું ગામ છે મધ્યસ્થમાં આવેલું, બરાબર.
હમ હમ વાંધો હમ ના, બરાબર બરાબર.
અને આ ગામોને એમ સારી સુવિધા મળી શકે.
વિક્રમભાઈ, આ લોકોની માંગ હતી આવો તાલુકો બને એના માટે?
આ 100% નાનજીભાઈ, સાંતલપુર તાલુકાના લોકોને જો કે આ ઘણા વર્ષોથી પડતર પ્રશ્ન છે અને આ પ્રશ્નનો નિકાલ આવે તો ત્યાંના લોકો પણ.
પહેલા પહેલા માગણી તો હતી.
હા, માગણી હતી જ નાનજીભાઈ.
બરાબર બરાબર. હવે ભાઈ મનુભાઈ અને આપણે એ સવાલ કરીશું કે બનાસકાંઠાના કેટલાક ગામો છે, એ ગામોનો સમાવેશ શું આ તાલુકાનું જે અસ્તિત્વમાં આવે તો એમાં સમાવેશ થાય?
જે સાંતલપુર તાલુકામાં એક ગામ એવું છે જે કિલણાથી આગળ કેસરગઢ કરીને આવે.
અચ્છા, હા, કેસરગઢ, બરાબર.
હવે તેને ને સાંતલપુરને કોઈ મેળ જ ખાતો નથી. ત્યાંના લોકોને તાલુકાનું કોઈ પણ કામ હોય તો 150 કિલોમીટર ફરીને ત્યાં આવવું પડે અને એમને પાપર જવું પડે, પાપરથી રાધનપુર આવવું પડે, રાધનપુરથી વારે આવવું પડે.
ઓહો હો, કેમ આવો રસ્તા કોઈ નથી કે શું છે? અચ્છા અચ્છા અચ્છા.
એટલે અડચણરૂપ છે. તો આને કદાચ સોઈગામ અથવા પાપરમાં સમાવેશ કરવો જોઈએ. આ ગામને અને સાંતલપુરને કોઈ મેળ જ ખાતો નથી. ભૌગોલિક પરિસ્થિતિ એ ગામની એવી છે કે આ ગામને વાવ ના કોઈ ગામોમાં પાપર તાલુકા કે સોઈગામ ગમે તે સમાવેશ કરે, પણ સાંતલપુરના જે 71 ગામમાં જે કેસરગઢ ગામ એવું છે એને ઓલા તાલુકામાં આપવું પડે ને 35-35 ગામોનો આ બંને તાલુકા બનાવવા.
હમ હમ બરાબર. મનુભાઈ, કચ્છના જે તાલુકાને આડેસરની વાત કરવામાં આવે તો એવું કોઈ ગામડું છે કે જો કદાચ આ તાલુકો અસ્તિત્વમાં આવે તો એનો પણ સમાવેશ થાય?
ના, એ અશક્ય વાત છે, કારણ કે સાંતલપુરનું છેલ્લું પીપરાળા અને પીપરાળા પછી આવે આડીસર, એને 15 કિલોમીટરનો ગેપ છે અને એ લોકો રાપર સાથે સેટ થયેલા છે.
અચ્છા, બરાબર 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 બરાબર. અચ્છા, પણ રાપરે દૂર થાય ને એમને?
પણ કદાચ કચ્છમાંથી કચ્છમાં એવું બની છે કે રાપર તાલુકો છે, પણ રાપર ને આડીસર અલગ અલગ તાલુકા બનાવે તો ત્યાંના લોકોને ત્યાંનો લાભ મળે.
હા, બરાબર બરાબર. હા, એટલે રાપર તાલુકામાં આડેસર આવે છે, બરાબર ને?
હા, તો બંને તાલુકા અલગ પડે તો કચ્છનો આમાંથી પણ એક તાલુકો અલગ
એટલે વિભાજન થાય તો કદાચ આડેસરને અલગ તાલુકો બનાવી શકે.
તાલુકાનો, તો ત્યાં પણ રાપર તાલુકો બહુ મોટી રેન્જનો છે,
હા, એટલે 17 માંથી કદાચ એ કચ્છનો એ આડેસર કદાચ બનાવી શકે અને સાંતલપુર હોય.
એ પણ હોઈ શકે. અને પાટણ જિલ્લામાંથી સાંતલપુર અને વારાઈ અલગ હોય.
બરાબર. બીજા તમારો અંદાજ કયા કયા તાલુકાઓ બની કે આવા કચ્છમાં બીજા કોઈ
બીજા તો આપણને ત્યાંનું નોલેજ નથી, પણ આ રાપર અને આડીસરનું છે તો એ અલગ તાલુકો બની શકે અને આપણે પાટણ જિલ્લામાં આ તાલુકા પણ અલગ બની શકે.
બને છે? તો આ હતા આપણી સાથે એ વરિષ્ઠ પત્રકાર મનુભાઈ ડાભી. એ જે વરિષ્ઠ એડવોકેટ હતા રમેશભાઈ બારોટ, મુકેશભાઈ હતા, વિક્રમભાઈ ઠાકોર હતા. જે 33 જિલ્લાઓમાં જે 15-17 તાલુકાઓનો જે અસ્તિત્વમાં આવવાના છે એ તાલુકાઓના જે સાંતલપુર તાલુકાનો સમાવેશ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. ત્યારે આપણે આજે આગેવાનો છે, અહીંયાના અગ્રણીઓ હતા, તેમને સાંભળ્યા. બસ એ જ. મને અને મારા કેમેરામેન મુકેશભાઈને રજા આપશો. નમસ્કાર.